કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતા નદીનું પાણી ખેતરોમાં ફરી વળ્યું છે. પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને પાકમાં નુકસાન થવાનો ડર સતાવી રહ્યો છે. મહીસાગર નદી કિનારે આવેલા ખેતરો બોટમાં ફેરવાઈ જતા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેથી ખેડૂતો સરકાર પાસે સહાયની આશા સેવી રહ્યા છે. ખેતરોમાં પાણી ઉતરવાની જગ્યાએ પાણીનો પ્રવાહ વધે તેવી શક્યતા છે.
રહેલી આવેલી અમારા બધા ખેતરો છે, એની અંદર પાણી કડાણા ડેમમાંથી છોડ્યું. સાદરા, બિલીથા, બોરડી, રામગઢી, બાકરિયા બધા ખેડૂતમાં પાણી બધું ભરાઈ ગયું છે. મકાઈ, ડાંગર, દિવેલી, શાકભાજી બધું અનેક પાકનું નુકસાન થઈ ગયું, બધું બેટ ફરી ગયું, જળ જળ બંબાકાર થઈ ગયું છે. તો હજુ બી પાણી આવવાની શક્યતા છે, એટલે કશું વધવાનું જ નથી, ઘાસય ઢોરણ માટે વધવાનું નથી. તો અમારી એવી બધાની માંગ છે કે જલ્દકાર બધું સર્વે કરાવે અને અમારી સરકાર અમારી અમુક કંઈક જોવે તો અમારો કંઈક થાય ઉદ્ધાર ફરી દિવાળી લગન એમ.
અને ખેતી ઊભી કરતા મહીસાગરનું 4થી 5 લાખ ક્યુસેક પાણી છોડવાથી આજની તારીખમાં આ ખેતીનો નાશ થયો. આ જમીનોની અંદર પાણી ભરાઈ ગયેલો બરાબર. એટલે ખેડૂતને અત્યારે કોઈ જીવવું કઈ રીતે અને પહેલાં તો પશુઓ માટે ઘાસ લાવવું કઈથી?